અમારા પૂર્વ સીએમ વિજય રૂપાણી સાહેબના કે હારી જગ્યાએ કોનું પાડજે, એમના કુટુંબના દુઃખ સહન કરવાની શક્તિ લાવજે.
મારા ભાઈઓ બહેનો, વડીલો, યાર દુઃખદ ઘટનાની વાત કહેવા જઈ રહ્યો છું મિત્રો. કેમ કે હમણાં Ahmedabad માં મિત્રો પ્લેન ક્રેશ થઈ ગઈ છે મિત્રો, એ તમને ખબર જ છે મિત્રો. અને એમના વિજય રૂપાણી બી મોયા હતા મિત્રો, તમને તો ખબર જ હશે મિત્રો. અને હાલ બહુ દુઃખદ થાય છે મિત્રો, કેમ કે વિડીયો બનાવવા આપણને નથી ગમતો મિત્રો, પણ બનાવવો પડે છે મિત્રો, કેમ કે ચાહકો વાટ જોઈ રહ્યા છે મિત્રો, તો એમના સુધી સમાચાર પહોંચાડવા પડે છે મિત્રો. તમે જોઈ શકો છો બહુ ધુઆ ધુઆ થઈ ગયું છે મિત્રો, અને એટલામાં તો સેફ કરી નાખ્યું છે મિત્રો, કેમ કે એકબીજાની લાઈફ પણ ઓળખાઈ શકે એવી નથી મિત્રો. આગળ વિડીયો નહીં બતાવી શકું મિત્રો, દુઃખદ ઘટનાની વાત છે મિત્રો, કેમ કે આગળ વિડીયો બતાવવાની જરૂર નથી મિત્રો, કેમ કે તમને વિડીયો બતાવી નહીં શકતો મિત્રો. અને તમને કેવો આ વિડીયો ગમે કોમેન્ટ કરજો મિત્રો. અને જે ઈજાગાઈ થઈ છે મિત્રો એ ફટાફટ હોશ થઈ જાય એ ભગવાનને પ્રાર્થના કરજો મિત્રો. અને જે આપણા વચ્ચે નથી રહ્યા એમના આત્માને શાંતિ મળે કોમેન્ટ કરી દેજો મિત્રો. તો વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો. ચલો નેક્સ્ટ વિડીયોમાં મળીએ છીએ, ત્યાં સુધી સારા સમાચાર લઈને મળશું. ત્યાં સુધી જોજો વિડીયો અને વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો. ચલો ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો. વંદે માતરમ, બાય બાય, બીજા વિડીયોમાં મળીએ.
અમારા પૂર્વ સીએમ વિજય રૂપાણી સાહેબના કે હારી જગ્યાએ કોનું પાડજે, એમના કુટુંબના દુઃખ સહન કરવાની શક્તિ લાવજે. કોઈએ ધાર્યું નતું, કોઈએ વિચાર્યું નતું, એવો આજ કાળો દાડો બની ગયો.